નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. લોકસભાની ચૂંટણીમાં Vadodara બેઠક પરથી નિર્વિવાદ નિષ્કલંક રંજનબેન ભટ્ટને ફરીથી ઉમેદવાર તરીકે રિપીટ કરાયા. વર્તમાન સાંસદ અને ઉમેદવાર રંજનબેન ભટ્ટ Vadodara ના સાંસદ તરીકે ત્રીજી વખત ચૂંટણી લડશે. પાર્ટીએ સાંસદ રંજનબેન ભટ્ટ પર પસંદગીનો કળશ ઢોળતા અનેકના પેટમાં તેલ રેડાયું. સામી છાતીએ વિરોધ નહીં કરી શકનારા લોકોએ રાતના અંધારામાં કર્યા કાળા કામ અને રંજનબેન વિરુદ્ધ કારેલીબાગ વિસ્તારમાં બેનર્સ લગાવ્યા, જેમાં વિપક્ષની ભૂમિકા હોવાનું સામે આવ્યું છે. સીસીટીવીને આધારે યુથ કોંગ્રેસના હેરી ઓડને ઝડપી પાડવામાં આવ્યો, તેમજ ખિસકોલી સર્કલ પાસે લાગેલા પોસ્ટરમાં પણ કોંગ્રેસના કાર્યકરોને ઝડપી પાડવામાં આવ્યા. ત્યારબાદ જાણે પિક્ચર અભી બાકી હોય તેમ આ સમગ્ર બેનર કાંડમાં કોંગ્રેસના કોઈ મોટા માથાનો હાથ હોવાનું સામે આવતા પોસ્ટરો ક્યાં છપાયા, કોણે ડિસ્ટ્રીબ્યુટ કર્યા, કયા કોંગી નેતા સુધી કેવી રીતે પહોંચ્યા, તમામ ખૂટતી કડીઓ મેળવવા માટે કોંગી નેતાઓની પૂછપરછ પોલીસે હાથ ધરી છે. જે અંતર્ગત શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીને વારસિયા પોલીસ દ્વારા નોટિસ મોકલવામાં આવતા આજે ઋત્વિજ જોશી વારસિયા પોલીસ મથકે હાજર થયા. પહોંચ્યું મીડિયા. ઋત્વિજ જોશીએ મીડિયાને સંબોધન કરતા કહ્યું કે આ એક રાજકીય દ્વેષ છે, પરેશાન કરવાનું ષડયંત્ર હોવાના આક્ષેપો લગાવ્યા. જે કામ નથી થયા તે નથી જ થયા. congress હંમેશા વિરોધ કરતી આવી છે. 3 congress કાર્યકરોની ધરપકડ થઈ છે, ત્યારે હું પણ પોલીસ મથકે ત્યાં આવ્યો હતો, તે દિવસે પોલીસે મને કેમ જાણ ન કરી તેવા આક્ષેપો કરી ઋત્વિજ જોશીએ 2 દિવસ પછી નોટિસ મોકલવા અંગે પણ પોલીસ પર સવાલો ઉઠાવ્યા છે. આવો સાંભળીએ વધુમાં ઋત્વિજ જોશીએ શું કહ્યું.
ગઈકાલે વારસિયા પીઆઈ સાહેબે મને રૂબરૂમાં નોટિસ આપી છે અને એ નોટિસના નિવેદન આપવા માટે અહીંયા હાજર છું. કાયદામાં માનીએ છીએ, કાયદાનું પાલન કરીએ છીએ અને એના માટે અહીંયા હાજર છે. વાત એવી છે કે Vadodara શહેરમાં આજે પ્રમુખ તરીકે 2 વર્ષ પૂરા કર્યા અને મારા 2 વર્ષની કારકિર્દીમાં આપ સૌ જાણો છો કે આ Vadodara શહેરમાં હંમેશા ભારતીય જનતા પાર્ટીની સામે ખુલ્લેઆમ આંદોલન કર્યા છે, બેનર પોસ્ટર સાથે આંદોલન કર્યા છે. અંધારામાં રહીને congress પ્રમુખ તરીકે મારે અંધારામાં જઈને આંદોલન કરવાની જરૂર નથી. અમે જાહેરમાં કરીએ છીએ, અમે ગભરાતા નથી, અમે ડરતા નથી, કારણ કે પ્રજાનો અવાજ બનવાનો પ્રયત્ન કરીએ છીએ. અમે પ્રજાનો અવાજ છે. આજે વિકાસ નથી થયો એ gujarat રાજ્યના મુખ્યમંત્રી એવું બોલે કે વિકાસ નથી થયો. એમના પ્રદેશ પ્રમુખ આવ્યા, એમાં વાત નીકળી કે વિકાસ નથી થયો. એમના એક રાષ્ટ્રીય હોદ્દેદાર જે પૂર્વ મેયર હતા એમને પ્રેસ કોન્ફરન્સમાં કીધું કે વિકાસ માત્ર બીજેપીના નેતાઓનો થયો છે, Vadodara ની પ્રજાનો નથી થયો. એમના કાર્યકર્તાઓમાં અંદર અંદર ગણગણાટ છે. આમાં congress પાર્ટી ક્યાંથી આવી? મારો પ્રશ્ન એ છે કે હરણી લેક ઝોનમાં જે 12 નિર્દોષ બાળકો મરી ગયા અને જે 2 શિક્ષકો મરી ગયા કોર્પોરેશનના ભ્રષ્ટાચારના પાપે, પોલીસના મિત્રોને મારી વિનંતી, મારે પ્રશ્ન પૂછવો છે આપણા માધ્યમથી કે તમે જે તે સમયે ભાજપના મેયર હતા Vadodara માં, જેને હરણી ઝોનનો કોન્ટ્રાક્ટ આપેલો, એ મેયરની પૂછપરછ કરી? જે તે સમયે મ્યુનિસિપલ કમિશનર હતા એને તમે પૂછપરછ કરી? જે તે સમયે જે અધિકારી સુપરવિઝનની જવાબદારીમાં હતો એની તમે પૂછપરછ કરી? કોંગ્રેસને જ બોલાવવાના, કારણ કે જ્યારે રાજ્યના મુખ્યમંત્રી આવે તો પોલીસ કોને શોધે? ઋત્વિજ જોશીને. પ્રધાનમંત્રી આવે ત્યારે પોલીસ કોને શોધે? ઋત્વિજ જોશીને. હું કમાટી બાગમાં દોડવા જાઉં તોય પોલીસ મારી પાછળ આવે, હું દ્વારકામાં પૂનમ ભરવા જાઉં તોય પોલીસ મને દ્વારકામાં પકડે. એટલે આ લોકોને વિપક્ષ જોઈતો જ નથી, વિરોધ પક્ષ જોઈતો જ નથી. પણ અમે તો મહાત્મા ગાંધીના અનુયાયીઓ છે. ગાંધી બાપુ અંગ્રેજોથી આ દેશને આઝાદી અપાઈ હતી અને ગાંધી બાપુએ સૂત્ર આપેલું, ડરો મત. અમે ડરતા નથી અને જે પણ સત્યમેવ જયતે, હંમેશા સત્યનો વિજય થાય છે. અમે અહીંયા સાથ સહકાર આપવા આવ્યા છે, પરંતુ જે દમણગીરી ચાલી રહી છે, જે તાનાશાહી ચાલી રહી છે, એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. હા, કાયદામાં માનીએ છીએ અને કાયદાનું પાલન કરીશું.
ત્રણ લોકો પકડાયા છે, બેનરો પાછળ તમારો દોરી સંચાર હોય એવું પોલીસને લાગ્યું અને એટલે તમને નોટિસ પાઠવી એવું છે?
એ તો હવે અંદર જે ત્યારે જ ખબર પડશે. પોલીસે નોટિસમાં એવું કંઈ લખ્યું નથી, નોટિસમાં કલમ લખી છે અને એ કલમ શું છે તો અમારા લીગલ સેલના ચેરમેન, અમારા વકીલ મિત્રો ઊભા છે, તમને જાણ કરશે. કાયદાકીય મેટર છે, એટલે પોલીસ અંદર જઈને મને શું પ્રશ્ન પૂછે છે એ જ્યારે હું બહાર આવીશ ત્યારે તમને હું જવાબ આપીશ. અને congress પાર્ટીનો એઝ અ પ્રમુખ તરીકે આમાં મારો કોઈ રોલ નથી. મેં અગાઉ તમને કીધું કે અમે જાહેરમાં જ કાર્યક્રમ કરીએ છીએ, અમે સંતાઈને કાર્યક્રમ કરતા નથી.
ઋત્વિજ જોશીની સાથે કોંગ્રેસના કાર્યકરો પણ ગાંધીજીના કટઆઉટ સાથે આવી પહોંચ્યા હતા. ગાંધી ચિંધ્યા માર્ગે સમગ્ર તપાસનો વિરોધ પણ કર્યો હતો. ત્યારે આવો સાંભળીએ કાર્યકરોનું પણ આ અંગે શું કહેવું છે.
ઉભા રહો ભાઈ, ઉભા રહો, શોર્ટ બનાવો તો પછી આવજો આગળ.
ઉભા રહો, મારે શોર્ટમાં લેવાની છે.
તમે થોડા સાઈડ થઈ જાઓ ને.
સાઈડમાં આવી.
એ ધરપકડના કારણે મેં નોટિસ આપી છે. આ બેનર બાબતની વાત છે, બરાબર? અને બેલેબલ ઓફેન્સ છે. બેલેબલ ઓફિસમાં પોલીસ એને જામીન પ્રમુખ કરી દેશે. પણ આજે કાયદાકીય જોગવાઈ અનુસાર પોલીસે મેં નોટિસ આપી છે. એ નોટિસ ગઈકાલે જ મેં મળી છે. ખરી તે વારસિયા પોલીસ સ્ટેશનની અંદર ઋત્વિકભાઈ જોશી 8:30થી 9:30 સુધી હતા. આ પોલીસ સ્ટેશનના પીએસઆઈ વસાવા સાહેબ પણ હતા, એમની સાથે પણ ચર્ચા કરી. જો વસાવા સાહેબને તો સવારથી જ ખબર હતી, તો ઋત્વિકભાઈને જ ધરપકડ કરી લેવાની જરૂર હતી. શું કામ જવા દીધા? તો કાયદેસર છે જ અંદર વોટ્સઅપ પર. એક એ બધી અરે બધી બેલેબલ જ છે. એક મિનિટ, એક મિનિટ, એવું બી કહી દઉં. 7 વર્ષની સજાની જોગવાઈમાં અવધેશ કુમારના જજમેન્ટ મુજબ કોઈ પણ આરોપીને પોલીસ સ્ટેશનમાંથી એને જામીન પ્રમુખ કરવો જોઈએ, એવી બધી કલમો છે.
બિલકુલ, તમને લાગે છે કે આ ત્રણ લોકોની અટકાયત થઈ પછી તમને લાગે છે કે આ બેનરોમાં જે દોરી સંચારો એ ઋત્વિકભાઈનો હતો અને તેને લઈને જ વારસિયા પોલીસે એમને નોટિસ આપી?
દોરી સંચાર તો હોય જ ના, પોલીસ તો કોઈ બધું નામ ખોલાવે. કાયદાની જોગવાઈ અનુસાર કોઈ પણ આરોપીનું કન્ફેક્શન કોર્ટ માનતી નથી. તમને હમણાં ઉચકીને લઈ આવો, તમને પોલીસે બે દંડા મારે એટલે તમે એને બોલી જાઓ આરોપી લખાવે છે. કાલે જ હેરી રોડના લાઈન પોલાઈન મુકાઈશ, એનો એફિડેટ કરાવીશ કે આ કામ નથી, આનું નામ નથી, ખોટી મને દમનગીરી કરી છે. એ જ હેરી રોડનો આપ ઇન્ટરવ્યુ લો, મને ખબર છે, બધું હું જાણું છું. હા?
અરે કઈથી નામ આપે ભાઈ? પ્રમુખનું નામ હતું, પ્રમુખ તો 9:30 વાગ્યા સુધી અહીંયા પોલીસ સ્ટેશનમાં હતા. કેમ પોલીસે ધરપકડ ના કરી? એ તો ઈશારો આપ જાણો છો, મીડિયા છેલ્લા 2 દિવસથી આપને ખબર છે, આપ જાણો છો સાચો ઈશારો. ધરતીકંપ લાવનાર બી ખબર છે. સાવલીથી ધરતીકંપ Vadodara સુધી આવી ગયો છે, પણ Vadodara થી પાછો સાવલી જવાનો છે એ મને ખબર છે.
તો દર્શક મિત્રો, વારસિયા પોલીસ મથકે ઋત્વિજ જોશીને નોટિસ આપીને બોલાયા હોવાની જાણ થતાં જ પૂર્વ ધારાસભ્ય જશપાલસિંહ પઢિયાર પણ વારસિયા પોલીસ મથકે પહોંચ્યા. મીડિયાને નિવેદન આપતા જણાવ્યું કે મને જાણ થતાં હું પણ આવી પહોંચ્યો હતો. લોકશાહીમાં વિરોધ કરવાનો સૌનો અધિકાર છે. છુપાવીને બેનર નથી લગાવ્યા તેવું કહેવું જશપાલસિંહ પઢિયારનું છે. આવો વધુમાં સાંભળીએ જશપાલસિંહ પઢિયારે શું કહ્યું.
ઉભા રહેજો જસપાલભાઈ.
આપણે બધા તો શાસ્ત્રોમાં માનનારા લોકો છે. એમાં ભગવદ્ ગીતામાં કીધું છે કે ન કિંચિત શાસ્ત્રમ, એટલે કોઈનું કાયમ કંઈ રહેતું નથી. જે પણ પરિસ્થિતિમાં સતર્કતા બતાવી પોલીસે અને તાત્કાલિક ધોરણે એમને લાવવામાં આવ્યા અને બધું ખૂબ સારું, અભિનંદનને પાત્ર કામગીરી છે. પરંતુ આવું બધું ઘણું બધું બીજું છે કે જેમાં સતર્કતા બતાવીને તાત્કાલિક ધોરણે એક્શન લેવાની જરૂર હોય છે. અને એમણે જાતે જ કીધું કે મેં છુપાઈને કોઈ જગ્યાએ બેનર કે પોસ્ટર લગાવવા ગયો નથી. અને Vadodara શહેરના અન્ય લોકો પણ જાણે છે કે શું પરિસ્થિતિ છે, અને અન્ય લોકો કરતાં એમની પાર્ટીના જે લોકો છે એમને જ આમાં તો વિરોધ કર્યો છે, એટલે એવો કોઈ બહુ પ્રશ્ન નથી. અને જે ભાઈ આપણા હેરીભાઈ હતા એમને જાતે જ કીધું છે કે મેં જાતે જ લગાવ્યું છે અને મેં કોઈ જગ્યાએ મોઢું ઢાંક્યું નથી. એટલે આ એક લોકશાહી ઢબે, લોકશાહી જે દેશમાં અમલમાં આવી એટલે લોકશાહીને કઈ રીતે લોકો વિરોધ કરવાનો તમામને હક હોય છે, એ એના ભાગરૂપે એમને વિરોધ કર્યો છે. આજે સવારે ઋત્વિકભાઈનો ટેલિફોનિક ચર્ચા થઈ એટલે એમને અહીંયા પોલીસ સ્ટેશન જવાબ લેવા માટે બોલાયા છે, એટલા માટે એમને મેં અહીંયા મળવા માટે આવ્યો છું.